બધાને મસ્ત મજાના ગુડ મોર્નિંગ, મસ્ત મજાનો સવાર પડી ગયું છે. તો તમારે બધાને સ્વાગત છે ફરી એક નવા vlogમાં. તો અટાણે ઓન પપ્પા આવી ગયા ખેતર આટો મારવા. થોડુંક કામ આવ્યું હતું, બહુ તો નહોતું, ખાલી જોવાનું હતું. કંઈ કામકાજ માગે કે નથી માગતો. હું કંઈ ખેતર તો કંઈ કામકાજ માગતું નથી, આપણે ખેડે જ મૂકી દીધું તો એની છે. હમણાં કીધું કે આવ્યા નહોતા, હમણાં હે ને રખડપટ્ટીમાં સડે ઘંટા પાછા મહેમાનોને વેસમાં આ ખેતર હમણાં આવવાનું જ નહોતું. 15 દી થઈ આવી લગભગ નહીં થઈ વાળી. અટાણે જો આવ્યા ઘૂમરો મારવા ને કાલે તમારા મહેમાન એટલે આવ્યા હતા ને ઢગલા હતા. એમ બધા કહેતા છે નિલેશભાઈ મહેમાનનું કહે, પણ મહેમાનને કોઈ વીડિયો લેતા નથી. પણ મહેમાન અમુક મહેમાન છે ને vlogમાં આવવું ન ગમતું હોય એટલે હું પછી ન લા, હું શૂટ જ ન કરા. પછી ખોટા આપણે કારણ વિના ડખા કરવા એ આપણી મજા ન આવે. એટલે હું હે ને અમુક મહેમાનને લીધા જેવા હોય ને એને જ હું vlogમાં લા, બાકી ન લા. તમે બધાને ક્વેશ્ચન નહીં હે મનમાં કે આ મહેમાન મહેમાન કરે, પણ મહેમાનને કોઈ દી વિડીયોમાં લેતા નહીં, એનો રીઝન આ. તો હલો બધે આજના વિડીયોની કરો શરૂઆત. બાકી મસ્ત મજાની ઠંડી પડી રહી છે, ટાઈટમાં તો કંઈ ઘટતું નથી. કાલું કરતા જ્યાં આજ ડબલ ટાઈટ છે. અટન જ્યાં હું આ તડીકે બેઠો હતો. મમ્મી બનાવે છે ઘરે માંડવી પાક. આપણે એક દી બી ફોલ્યા હતા ને માંડવીનો, તો એને આજે અમારે પરવાર આવી. બી ફોલે લીધા હતા ને ફોલલ પડ્યા હતા એને લગભગ 6-7 દી થઈ ગયા. આજે આજ પરવાર આવે માંડવી પાક કરવાની. હજી આજ બપોર પછી એક જગ્યાએ જવાનું હોય નગડિયાને હિમધારું ખીસડો દેવા જ નથી જવાનું, પણ એક બીજે ઠેકાણે જવાનું હોય, થોડું કામ છે. એટલે અમારે હમણાં એ નેદવાનું તો હે નથી, આટા દેવાનું ચાલુ જ છે. જુનાગઢ જવું પણ કીધું પરવાર આવે કે નીકળી નથી. અને જ્યાં બોયડીમાં હે ને મસ્ત મજાના બોર આવવાની શરૂઆત થઈ ગઈ. અટાણ તો જ્યાં રબડીયા જેવા થઈ ગયા, એ પાકે કે નથી પાકતા નહીં. એટલે તો મલક બધા આવ્યા જાજીના બોર હે. આ એટલા તો જો પાકે ને તો ખાધથી જેટલા ખાઈએ એટલા તો એ ડૂકે નહીં, એટલા બોર હે. પછી હા ઓલા થઈ ગયા રબર જેવા, કીધું પાકે. તો આપણે જો ભાઈ પણ મિત્રો મસ્ત મજાની કાંઠા સુધી ભરી, કાંઠા સુધી નથી ભરીને થોડીક ઉણેરી છે. અમે ને કચરો બહુ છે, પાંદડાના અંત જ્યાં ઉપર જાડી રહી ને એટલે બધા પાંદડા ખીરે ખીરે જ્યાં વાઈમાં આવે સીધા. હવે આપણે હે નદી ઢારો જરા કાંટો મારીએ, કેટલું પાણી હે કેટલું ને તો જ્યાં લાઈન ભાંગી નાખી આપણી, કારણ કે અમારે હે ને રોજ બહુ હે આકોર. આ જાડીઓમાં હે ને પડ્યા જોઈ જ્યાં રોજના પગમાં આવેલ છે, માથે પગ મૂક્યો ને કટકો થઈ ગઈ લાઈનનો, આથી તૂટે ગઈ. બાકી અહીં જવાનું જ છે. હા ખાટલો નાખે ને હુવાઈ જાવ ને લેવી નીંદર આવે. અટાણ તો ન આવે, અટાણ તો જો કે તો હિયારો હોય, ટાઈટ સીધી હું હરવી આવે. બાકી શેરી કર જાડી.
આ આપણું ખેતર છે. પછી આથી તમે થોડાક હાલો ને જ્યાં નદી આવ્યા ને આપણી મોટર છે ને એ એટલે નદીમાં જ છે. આપણે અડે તાણે નાખી દી ને તે દુની હે. અટાણ તો જે પાણી અમારે આ નદીમાં પાણી ડૂબતું ને કેટલી ભરી જવું. આપણી ઓલે ઘેર છે ને, આપણી ઓલે ઘેર નદી છે ને, ઈજા નદી છે હોલથી. હા ભૂ એ બાલુભાઈને મળ્યા હે ખેતર. જ્યાં તમને ડેલો દેખાય ને એ ખાલી એક હે ને નદી વટવાની રીએ, પછી જ્યાંથી સીધો રોડ આવે જાય કાસો માર્ગ. આમાં જો અટાણ માંડવી પાક બને ગયો મસ્ત મજાનો કમ્પ્લીટ. બી અમારે સહાદેથિયા ફોલાઈ ગયેલ પડ્યા પરવા રાજ આવીને.
7 દી નથી થયા, ખોટી વાત નો કાન નહીં કરવું. 3 દી થયા.
તેરે કો પતા હે મેરે કો પતા હે.
હા, 2 દી મહેમાન હતા, મહેમાનને વાહે કીનું મારે આમાં માંડવી પાક કરવો કે મહેમાનનું કરવું કે કામ કરવું? એમાં થોડી થાવી જોઈએ ને બધી.
કેવો થયો કેવો થયો
ખાલી ઠરવાનું એવું ચટ ચટ તાપા પાક પાક તણાઈ ગયો.
મહિનો દાઈ ક્લાસ ના યા કેવો નાખ્યો હે
ટમેટા બાજરાના રોટલા, ટમેટાનું શાક,
એમ ટમેટાની શાક હે, બાજરાના રોટલા ને માંડવી પાક હે. કોઈને ખાવું હોય તો હાલો.
કોઈની પણ ખાવું હોય તો હાલો. સાયની મુરા કે
તેમ બધા ખાવા એને પૂરો એટલે પૂરો થઈ જાય પાછો બનાવ દે ને એક ગ્લાસ.
હજે બી પડ્યા, હજે રાખ્યા. અમે 2 દિવસ બાધા બાધા ફોલાવ્યા બી બધા પાસે, તો હજે તો બી છે મારે પડ્યા, હજે એક ફેરે થાય.
ઓલી શિયારે તીકી જલે શીખી આ મમ્મી તો જે લઈ ને
કાયમ ગામમાં જઈએ કેટલાક રીતે વાતો કરીએ.
ભૂલાઈ જાય, મગજમાં નીકળી જાય.
આ છે ને આરહુડો જ છે. આ ખાન જો તું આ લેવનમાં ઢગલો કરતો આ ખાધા રાખે, બા કોઈ લેવન દે નથી, કોઈ ખાય એવી રીતે હું જ છે.
તો હમણાં પોરીને કહેતા કામ કામ ને વાહ મગજમાંથી જ નીકળી જાય. પોરબંદર હમણાં 2-3 ફેર કરતા. મારા કરતા તું વધારે ગઈ હતી, 2 ફેરે ગઈ હતી. તું લેવી લે, હું તો એક જ ફેરે ગયો.
તુંય બે ફેરે ગોતો, તારાથી એક જ ફેરે વધારે હું ગયો.
હું 2 ફેર નથી ગયો. તો એક ફેરે વધારે એ વધારે કહેવાય, ઓછું ન કહેવાય.
ખાવું મોં મોટું છે ને.
તો 1 વાગે ગયો, ફટોફટ ખાઈ લઈએ.
હા, એ તો મોંમાં પાણી આવે ને થાળી ભરાણી હતી, જોવા લ્યો આ.
2 થાળી ભરાણી શિકાર
હે તું તારે સોહીના નિલેશભાઈ મારે બાપની ચાલુ રહી. મારે તો કંઈ ખાવાનું આવતું ને, મારું એવું છે ખાતું કે હું એ કહે કે મારે ખાવું ખાવું તો 2 દી નીકળે જાય, 3 દી નીકળે જાય, એવું ખાતું છે મારું.
તો ત્યાં થાળી સાફ થઈ ગઈ હોય.
હા, મારું ખાતું જેવું છે. ફ્રૂટ પડ્યું હોય, ગમે એ વસ્તુ અમારા ઘરમાં પડી હોય, મને કોઈ દી ન થાય કે હાલ હું ખાઈ લઉં. મને એ થાય કે હા હું ખાઈથી ખાઈથી, એવું કર્યા રાખે મગજમાં.
રજા અટાણે આવ્યો તો હું જીરું જોવા. અમારે આમાં હે કોક કોક છોડવામાં જે હુકારો હે બરોબર, હા તો નાબૂદ નથી થયો, દવા છાંટીને દોઈ કોક કોકમાં હે જે. બાકી અહીં તો વાંધો ને જ અટાણે સુમક અહીં આવે જીરું. અટાણે વાગ્યા 5, 5:30 થઈ ગયા. હું આખો વિડીયો થોડોક ઉતરી જાય ને ઘૂમરો મરાઈ જાય. બાકી એ લગભગ થોડાક દીમાં નેદવાનું પણ થાય, કારણ કે કોક કોક હે ને જ્યાં મોટો મોટો હજી મોટો મોટો થઈ ગયો ને બધો ઉપાડવો જોઈએ પાછો. અમુક જ્યાં પારીયો અહીં હે. બાકી જ્યાં આમાં જીરું હે ને સુમક અહીં આવવું ચાલુ થઈ ગયું. એ જો હુકારો આથી ન અટકે ને, એટલે અટકે જાય તો સારું. બાકી થોડું ઘણું જ્યાં આમાં કહાણું તો ખરી, કારણ કે તમે ક્યારે જોવો ને તમને ખબર પડી જાય. જ્યાં વયસમાં થોડુંક કહાણું, પાછું આકોર સારું હોય, એટલે જ્યાં આવું હે. ટૂંકમાં અમારે હે ને બે ખેતરોનું એવું હે, અમારે ઘરનું હાંપું ખેતર હે ને એ એકલા છે. ટૂંકમાંથી એટલું રહી જાય ને તોય સારું, કારણ કે જીરું એ કિંમતવાળી વસ્તુ રહી. અટાણે 5.5, 5,000 જેવો ભાવ છે મણનો. બસ જ્યાં પારી આ હે ને આ નેર્યું હે જીરું, જ્યાં આકોર ઠાઠે બસ પાછા જ્યાં આકોરે ક્યારામાં સારું હે. ટૂંકમાંથી વાંધો ને તેવું કંઈ અટકે જાય ને કંઈ દુઃખ દર્દ ન આવે ને તો. અમારે અટાણે દરાય ઘંટીમાં દાણું પહાઈ જાય છે તો આગળ પાસે સાફ કરી.
હા, એટલે એમાં છે ને ઓલો લોટ આવે છે ને તો આ ઓલા દાણા ન જવા દે. અને હા, એ એક બહુ આનું ધ્યાન રાખવું પડે.
હમણાં જો આગળ ઉપરથી થારું ખોલ્યું, થારું ખોલીને પછી સાફ કરી ને પછી પાછો બાજરો નાખ્યો.
અને દાણું દરેક સાફ કરવાની જ પીસી લે. હા, કે બાજરો તમે એક ખાનો દરેલી અને એટલે પછી એને આખી સાફ કરવી પડે, નકર હાલે બાલે નહીં.
નકર આ હેઠ મોટરને હેઠ જો જરા કે કેટલોક લોટ જામે જાય ને તો એ લોટ પડી જાય ગઈ ગયા.
દાણા ન જવા દે, પ્રેશર જ ન આવે ભૂલ.
હમણાં જો સાફ કીધી ને પાછા વરે ઘઉં નાખ્યા, આપણે દહીંને દરાઈ જાય. બાકી અમારે હાંજ પડી ગઈ. અમારે કેન્ડીન દીપડો એવા બેઠા નીંદર કરે, કંઈ કામ તો હે ને દીપુને ને કેન્ડીન બેયની. એમ દીપુને હે ને હાંજી ઓલા ઘરમાં બાંધીએ ને કેન્ડીબાઈની હે ને આ ટ્રેક્ટર જ બાંધી દઈએ, કારણ કે આ મોટરની ઓટર પડી જાય, ઓલી સાઈડ ટ્રેક્ટરની ઓટર પડે, ત્યાં બેઠી રહીએ ને.
અમારે ફૂલ એસી ચાલુ છે.
અમારે અટાણે ફૂલ એસીનું કુલિંગ ચાલુ હોય, હાઈ ટેમ્પરેચર ઉપર એસી હાલે અટાણે.
એવી ટાઈટ આવે એ તો બે હાથું ને હું તો આ કોથરો આખો દી ઉતારતી જ ને, મોજા ને કોથરો
હમણાં અમારે જેકેટ કોઈને ઉતરતા જ નથી.
ને મોજા ઉતારતી કે ને આ કોથરો ઉતારતી.
એવી ટાઈટ લાગે.
મજા આ બાજુ ઓલી સાઈડ આ હેઠો વટીએ નદી આવે છે ને, નદીમાંથી ઓટોમેટિક કુલિંગ ચાલુ રહીએ. ઓટોમેટિક ફીચર છે અમારે, ફૂલ એસી.
ફૂલ એસી હાલે છે.
ટૂંકમાં હીટર ઓન ન થાય, ગરમ ન થાય, પણ કુલિંગ વધારે ફેંકે.
ઉનાળામાં ઓલું થાય,
અમારે એસીની જરૂર ન પડે ભાઈ.
ગરમ ઈટાળી.
ચાલો, આજનો વિડીયો આપણે એસી સાથે અહીં સમાપ્ત કરીએ. પાછા મળશું કાલે.
હા, કાલે પાછા લોગમાં મળ્યું. આજે પૂરો કરીએ, દળનું દરાય આ રહ્યો
એવું લોક માતા મળી હોય એવું કાંઈક બહાર રખડવા જાઉં એનો કંઈક કર.
રખડવા જાય
ડીઝલના મણી 5000 રૂપિયા લાય, હું વરના ટાંકી ફૂલ કરાવ નીકળે જાય.
ગો મારા વાતો લેવા આકડી આપા ડીઝલ ને
તો એવડી મોટી ગાડી લેવી હોય તો ડીઝલ તો નાખવું પડે ને, રોકો થોડી હાલે.
હા, હું પરિયાણ તો કરીએ 2-3 દીમાં બહાર જવાનું.
કોમેન્ટ કરજો, એવડી મોટી ગાડી લેવી હોય તો ડીઝલ નાખવું પડે, ખબર એને મગર એને પાણીમાંથી હાલે કઈ ગાડી?
હું તો પાણી ભરે દે આગળ ઓલામાંથી લઈને કુંડામાંથી.
આ તો પછી એને ગેરેજે લઈ જાવી પડે ને, પાણી જ નાખીએ તો.
ના રે ના, હાલીએ, અમારે પાણીમાં હાલે ગાડી.
તારે કામ ઇન્જિન ચોટાડ દેવું.
અમારી ગાડી છે એ પાણીમાં હાલે, આમ ડીઝલ નથી નાખતા. જેવી ઊણું થાય ને એવું કુંડામાં ભરે ને સિક્કા ટાંકી કરી લઈએ, પછી જવા દઈએ.
જાઉં મનાલી ને દ્વારકા ને દ્વારકા કાં હરિદ્વાર ને કેદારનાથ ને બદ્રીનાથ ને એક વાર ઘુમરો.
હા યાર, દ્વારકા ને ક્યું ત્યાં ઢોકળું દ્વારકા જ જાવ. એ મનાલી ને તા ઓલે ને જ્યાં નીકળાઈ ને તો હરિદ્વાર તો અટાણે જીરું વાવે ને બેઠા તે જીરામ કાયમ ઉઠે ને શિયાર ઘુમરાતા હોય.
આખરી જે ઘુમરો લાગે ગયો તો.
હા, એટલે જે કે આણી આ બીજું કઈ કામ નથી, પણ આને ઓલો ડોક્ટર કી પેશન્ટ દાખલ હોય તો એના માથે ઘુમરા માર્યા રાખે, કેટલી રિકવરી આવે.
અહીં ચાલે ને કોક દી જાય છે મનાલી તે દુવારે ગયું.
એને જ ચાલુ છે અમારે
ચલી અમારે મનાલી અમે જેતા આવીએ, અમારે વાહે પાછું ઘેર કોઈ કરવા વાળું નહીં રે, વાંધો ઈ આવે મેન.
બે કૂતરા ને ત્રણ ઢોર.
બે કૂતર્યા ને ત્રણ ઢોર ને ક્યાં જવું મનાલી? આથી જુનાગઢ જવું હોય તો નથી નીકળાતું.
વિચાર કરવો પડે જોઈએ.
મનાલી તો સેટું હોય. અટાણ મનાલી જવાય ને, બરફમાં ગાડીઓ હલવાઈ ગઈ દુનિયાની.
ઉનાળામાં જવાય.
હાલો મનાલી પછી જાય, વિડીયો કરીએ પૂરો. મળ્યું કાલે. બધાને ગમ્યો હોય તો લાઈક છે સબસ્ક્રાઈબ કરતા જજો.